કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઘઉંના ભાવ અને ઘઉંના ટેકાના બજાર ભાવ અને ક્યારે ટેકામાં ઓનલાઈન અરજી શરૂ થાય છે તેની સંપૂર્ણ વિસ્તૃત માહિતી આપણે મેળવીશું આજે વિડીયોમાં. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજે ઘઉંના ભાવ અને ઓનલાઈન અરજી ટેકામાં ક્યારે થાય છે તેની વિસ્તૃત માહિતી. વર્તમાન શિયાળુ સિઝનમાં ઘઉંના ટેકાના ભાવ વેચાણ કરવા માટે આગામી તારીખ 1 જાન્યુઆરીથી રજિસ્ટ્રેશનની કામગીરી શરૂ થશે, એટલે કે 1 જાન્યુઆરીથી ઓનલાઈન અરજી શરૂ થશે. વીસી માફકે ઓનલાઈન અરજી કરવાની રહેશે, એટલે કે ગ્રામ્યના વીસી દ્વારા રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આ સિઝન માટે ઘઉંના ટેકાનો ભાવ 485 પ્રતિમણ જાહેર કરવામાં આવ્યો છે. જોકે હાલની સ્થિતિએ ઘઉંના બજાર ભાવમાં રૂપિયા 600ની સપાટી જોવા મળી રહી છે. ટેકાની સપાટી કરતાં ઘઉંના બજાર ભાવ પણ આ વખતે ઊંચા છે. આથી રજિસ્ટ્રેશનની કામગીરીમાં ધીમી ગતિ રહે એવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે ટેકાના ભાવ કરતાં બજાર ભાવ પણ વધુ છે. ટેકાના ભાવ છે 485 રૂપિયા અને બજાર ભાવ છે 600 રૂપિયા. એટલે કે ઓનલાઈન અરજી ઓછી થશે પણ ધીમી ગતિએ થશે. જોઈએ આગળ. ઘઉં બજાર ઉપર અનેક પ્રકારના નિયંત્રણો હોવા છતાં છેલ્લા 2 વર્ષથી ટેકાની સપાટી કરતાં નીચી સપાટીએ ઘઉંના બજાર ભાવ ટકેલા જોવા મળે છે. ઘણી વખત વાતાવરણમાં થઈ રહેલા પરિવર્તનને કારણે ઘઉંના ઉતારા ઘટી રહ્યા છે. આ સિઝનમાં ગુજરાતમાં ઘઉંનું વાવેતર ઘટ્યું છે. જોકે રાષ્ટ્રીય સ્તરે ઘઉંના વાવેતરમાં સામાન્ય વધારો નોંધાયો છે. એટલે કે ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઘઉંનું વાવેતર ખેડૂત મિત્રો ઘટ્યું છે અને રાષ્ટ્રીય સ્તરે જોઈએ તો ઘઉંનું વાવેતરમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. આ હતા આજની ઘઉંની માહિતી. વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવશો અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર પણ કરશો. મળીએ આગળના નવા વિડીયો સાથે. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.